કારણ કે એક બ્લોગ પૂરો કર્યો, કેમ કે ત્રણ દીક્ષા છે ને એકને બ્લોગ હાલતો હતો. પૂરી જો જોઈ હતી કાકા વારે કાકો. હા ભાઈ વાહ, હા હું તો મોજ છે હો. અમાર સોનલ સોનલ બેન ને આવ્યા, એનો છોકરો છે. ભાઈ, અમારા બાપ દાદા છે ને ભાઈ, આ બે પાણા છે ને મશીન કંઈક મૂકવા હોય ફિટ કરે, બે અટામણ માથે ઊભીને પાણી હીસી. એક લોહિયા મેં આયર તારા ટાણ.
ભૂંડો લાગે ભૂંડો.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે અમે વ્લોગ ચાલુ કર્યો છે સાડા દસ વાગે, કારણ કે એક વ્લોગ પૂરો કર્યો, કેમ કે ત્રણ દીક્ષા છે ને એકને વ્લોગ હાલતો હતો. પૂરી જો જોઈ હતી કાકા વારે કાકો એ ઊભીને જોઈ હતી. હા હા, કામ કે કામ વીડિયો વીડિયો ઉતારી કે મારો હાલી કે છાનો મનો. કાકા ક્યાં કાકા? હા, એને રમવું ભાઈ, જાઓ. હાલો ભાઈ, પેલા છે ને મસ્ત મજાનું જમી લઈ, પછી વાડીએ પાણી નાખું વારવા જવાનું છે તો વાત આવી. આપણું ટ્રેક્ટર જો આ પડ્યું પાર્કિંગમાં. એકચ્યુઅલીમાં કેમ બાકી હાંકવાનું છે ને આજ? હા છે, હા કીધી ને એમ કે ટ્રેક્ટર હાંકવું તો આ છે ને ભાઈને હાંકવા દો. હાલો પેલા મસ્ત મજાને જમી લઈએ. ભાઈ ફાઇનલી આપણા હાથમાં આપણું ટ્રેક્ટર આવી ગયું છે, બરાબર. છૂટે છૂટ હાંકવાનું છે ફૂલ ગતિમાં. કેવું હાલે ફોન છે ને કેમેરામેનને આપી દો. હાલ એ ઊભી થઈને ઉતાર વ્યવસ્થિત. ટ્રેક્ટર ગોળ ગોળ ફેરવું ને સક્કર આવવા માંડી ગઈ. હવે ઘડી રહેવા દે, ફોરો ખાઈ લે. કામ ઝાડવા કયું ઝાડું વાવું આપણે?
કઈ નહીં, ગુલાબ.
હા, એને તો કીધું કે ઝાડું આ ઝાડું એવું જ ખરું ને, વધતું નથી.
નાડી ભાભી.
નારળી વેવી. ટ્રેક્ટર ભાઈ ગોળ ગોળ સકડા ફેરવા. હસાન ટ્રેક્ટર રાખવું તો પણ નહીં ભેગું થાય, એટલે ઘેર કોઈ ન હોય ને તો આગે, બાકી નો આગે. સંસ્કાર સંસ્કાર ઉંમરથી મોટા છે, સંસ્કાર ઉમ્ર સે બડે હે એમ બોલવાનું હિન્દીમાં. એકચ્યુઅલી એમ મારી હિન્દી કેમ છે બાકી કંઈ ઘટે નહીં કે નહીં? હાલો ભાઈ, વાડી છે નાકું વાળતા હોય આ બધે ઘેર બેઠા બેઠા વાતો કર્યા કે છે. હાલો પેલા ટ્રેક્ટરના હીરે મૂકી દઉં, પછી જાવ વાડીએ. આપણે એક કુકસવાડા બાજુ વાડી છે ને, ત્યાં પાણી વારવા ગયો તો નાકું વારીને અત્યારે હું ને પાછું જમવા જાઉં. ના વાડીએ ટૂંકમાં જવાનું લોકેશન તમે જોઈ લો. તો કે અમને તો ટૂંકમાં આમ દરરોજ દિવસે છે લોકલ લાગે, પણ જે ટૂંકમાં આ સાઈડના ન હોય એના માટે આ લોકેશન બહુ મસ્ત લાગે. બાજુ બંને બાજુ નારિયેળી, હસમાં રસ્તો. હાલો તો જમતા નહીં ઘરે પહોંચી ગયો છે ભાઈ, મસ્ત મજાને જમી લીધું છે. હવે છે ને મેં ચા પીવાનો વારો આવ્યો, ચા પી લઈએ. વાહ, હું ચા છે બાકી આ તો નાખ્યું કે તો ઠીક. અમારા લખીમાં જોઈએ જમીન એ પાછો આટા ફેરા કરે. ચાની ટોપડી ટોપડી ભરી અમારે ઘરે. ચા ના ખાય ટૂંકમાં બહુ ચા બહુ પીવો છે. ચા તો સારો ચા મારે રાણી મહિનો બંધાણ. હાલો ચા પી લે પછી જાય પાછા વાડીએ. ભાઈ વાડીએ પહોંચી ગયા આપણે ત્રણ વાગ્યાના બરોબર. ના છે આપણે મગફળી અહીંથી પાતે પાતે વાળવું ખાલી બે નાકા છે. ત્રણ વાગ્યાને ભાઈ હજી લાઈટ આવી નથી, તો ટૂંકમાં ત્રણ વાગ્યાનો બેઠો હવે છે ને ઘરે વહી જાવ ભાઈ. આપણી ગાડી રે હા ને ભાગ્યા લોકેશન કેમ આવે બાકી. હાલો ભાઈ લાઈટ આવે ને પછી આવવાનું થાય પાછું વાડીએ. ઘરે પહોંચી ગયો છે ને ઘરે બધે છોકરા રમે. વાહ સાંજે ભાઈ વાહ બેઠો લક્ષ્મી વાહ જો ઠામ તો હોય. વાહ મોજ છે ભાઈ, મારા દીકરા બે નેલે બેઠા છે. મારામાં કેવડું કામ કરવું પડે. હું તમને વાતાવરણ દેખાણું જો ભાઈ છાડી વાદરા જો અહીંથી જો મસ્ત લાગશે વાડી જોઈ તો. હા એ પાછળ આવે જો ઢીંગલું. એટલે હાલે તો જઈ ક્યાં જવું તારે, ક્યાં આવું? હા જો ભાઈ આમ અહીંથી નજારો વાહ કેવો મસ્ત લાગ્યો ભાઈ. હા ગામડાની મજા છે ભાઈ. અહીંથી આપણા ઘર જોઈ લો કેમ મસ્ત રૂડા લાગે. ની આમાં રિંકા છોકરા રમતા હોય ટાબરિયા. હેલો ગાઈસ, કે તો તારું નામ કાં છે? કાં નામ છે? હજી બોલતા નથી કે ભાઈ. હાલો ભાઈ તો છે ને પાછી લાઈટ આવી ગઈ, પણ નાકું વાળા જવું મોડું અમે અડધી કલાક પછી. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને લખીમાં સવાર હવાના પોરમાં હું બપોરના પોરમાં છે ને લખીમાં કાલે ભારી ચડાવી ગયા
એક ભારી લઈ આવી માલણમાંથી.
ના બીજી ભારી હારે
આ આ મા મને કે ભારી આવી.
આવડી ભારી કહેતા.
એ કે હા,
આપણી મગફળી જો અહીંથી હેઠો પડી ગયો. આ પેલા પાહી દી, આ પછી પેલા ના છે પાછળ પીધું એટલો ફેર છે.
બદલી ગયો હમણાં ઓલામાં કોરામાં વળી.
બે કલર બદલી જાવ. હમ આમાંથી બાકી છે. હાલો તો લખીમાને છે ને ભારી ચડાવી દઈ, પછી મારે પાછું બીજી વાડીએ પાણી ભરવા જવાનું છે. બીજી વાડીએ પહોંચી ગયો છે ભાઈ. નારિયેળની અંદર મોટર ચાલુ કરી દીધી આવી રીતનું. નળુમાં પાણી આવે તો આખા ધોરિયામાં પાણી જતું છે. આ મગફળી છે ને આપણે બહુ પાછળ છે. આમાં છે ને ટૂંકમાં પાણી પાયું ને એટલે મગફળી જો પીરી પડી ગઈ. તો આના માટે છે ને ટૂંકમાં આપણે એને દવા મારવી જોઈએ એક બે દીમાં, કેમ કે આ મગફળી પીળી પડે ને તો ટૂંકમાં પછી બહુ વધ ન કરે. દવા આજકાલ મારી દઈએ. હા ભાઈ નારિયેળ એમાં છે ને વીસ મિનિટ હાલવા દે ને એટલે ભરાઈ જાય. તો અહીંયા પાણી આવે. હાલો તો ભાઈ તડકો એવો છે ને પ્લસ આ જંગલ આવી ગયું, જંગલની હોત તો અહીંયા આપણે એક જ છે, આપણે ને હાવજું બે જ છે. તો આપણે હાવસ તો ન ગણાય, કેમ કે હાવસ તો પ્રાણીઓને આપણે તો માણા છે. થોડા ઘડી વાર મોટર રાખી લઈએ પછી જાય ઘરે. હા ભાઈ વાહ, હા હું તો મોજ છે હો. આમાં સોનલ સોનલ બેન ને આવ્યા, એનો છોકરો છે. જા સોનલ બેનનો છોકરો છે હમણાં ભાણિયો. ગોલું એ ગોલું હા એટલે આ માવો ખાય તો વીડિયો થઈ આજનો.
માવો બનાવજો, માવો ખાઈ જશો.
હા લખીમાં તો જમી લઉં.
હા, હાલો ખાઈએ. ગરમી ગરમી બપોરના વરસાદ,
ગરમી બહુ હતી ભાઈ, વાડીએ ગયો તો થાકી ગયો. હાલો પંખો હાલ, પંખો હાલું, પંખો ચાલુ કરીને હોઈ જાય ઘડે વાર.
વરસાદ.
આપણે વાડી આવી ગયા છે ને, આપણે દસ વીઘાના ખેતરમાં છે ને દવા મારવાની છે. સંજયભાઈ દવા હાટે પેટ્રોલિયા પંપથી. વાહ ભાઈ વાહ, મગફળી કેમ છે આપણે જોઈ લો. ચોવીસની જારી છે ભાઈ. અહીંયા ટૂંકમાં અમારે છે ને ભાઈ મગફળી વધે નહીં ટૂંકમાં. ચોવીસની જારી હોય ને તો એમાં પાટલા છે એટલે માંડવી ઘાટતા હોય તો દેખાશે, પણ આ વર્ષે ને બહુ મગફળી વધી, વહેલા પાટલા પેક થઈ ગયા. આ ખેતર આપણું છે ને ભાઈ, અહીંથી ઉપરનું છે ને એ આપણું છે, જો રહ્યું આ, એ આપણું છે. હાલો ભાઈ, તો મસ્ત મજાની દવા છાંટી દઈ, મસ્ત મજાની હું ઝેરી દવા છાંટી દઈએ. ભાઈ અમારા બાપ દાદા છે ને ભાઈ, આ બે પાણા છે ને મશીન કંઈક મૂકવા હોય ફિટ કર્યા, ભાઈ અટાણા માથે ઊભીને પાણી હીસી. આવું છે ભાઈ જૂની ટેકનિક છે ને અટાણા ભાઈ આ કિક તો કાયમ આવે. હાલો ભાઈ, તો પાણી કાઢવું બહુ પલ્લેથી. એક લોહિયા મેં આયર તારા
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
તાણ.
ભૂંડો લાગે ભૂંડો.
મારા અવાજમાં મારે આમ જો મારો કંઠ એવો છે, તમને કોઈને ગમે નહીં. તમારી બધાની છે ને ભાઈ, હું ગાઉં ને તમને તકલીફ થાય.
ઘર ભેગો થા,
કલાકાર એવો રહ્યો, નામી નામી કલાકાર બની ગયો હું ભાઈ.
ઘર ભેગો થા.
જે મારો કોઠ અંદર નીકળે ને એ બધાને સાંભળીને બધાને તકલીફ થવા માંડી. એવું મારા ટૂંકમાં સૂર છે, હું લેવલ ઊંચું છે મારું. હાલો ભાઈ દવા છાંટી. ભાઈ તો મિનીના બસાન છે ને દૂધ પાવાની છે, જોઈ લો. જગ્યા ઉપર જઈને જ પીએ ભાઈ, ક્યાં સુધી પીએ જ નહીં.
ભાગે હમણે જો
વાહ, હરિયા કિલો ધોરું ક્યાંક વહી ગયું.
હજી જોઈએ એક
વાહ ભાઈ વાહ, એ ક્યાં બેઠું અંદર ઢારિયામાં. બસાને છે ને ભાઈ, નાના બસા હોય મીંદડીઓ ગમે ને દૂધ તો ભાઈ પાવાનું.
ઓલો બિસા ગુરુ તો.
કેવા મસ્તીના છે. આ નબળું છે આ, ये इसके एंटीना है, यहाँ से नेटवर्क आता है. देखो આગળ એક ગદાનો ઘા કરીને આમ હે ને ભાઈ સાળંગપુરથી લઈ આવ્યો પાંચ છ છોકરા કરતા ગમે એવો પસણા ભાંગે. કડક કેમ છે?
છોકરા ભાંગે બાકી.
આ નો ભાંગ્યો ભાઈ, ગદા ગદા છે ભાઈ સાળંગપુરની. તો ભાઈ દવા છાંટીને આવી ગયા છે કઈના ઘરે. પછી તો મીંદડાને દૂધ પાઈ બધું તમે વિડીયોમાં જોયું હશે. અમે ચા પી લે મસ્ત મજાનો અને આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.